તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો ત્યાં GMDC પ્રોજેક્ટના કારણે ગામના લોકો ઘણા હેરાન પરેશાન થઈ રહ્યા છે. નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, તો આપણી ચેનલ પર પહેલાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી નાખો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું GMDC પ્રોજેક્ટ જે આદિવાસી વિસ્તારમાં જે ચાલવા જઈ રહ્યો છે. તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના અનેક ગામના લોકો ત્યાં વિરોધ કરી રહ્યા છે. એના પાછળનું કારણ કે ત્યાં 28 જેટલા ગામડાઓ વિસ્થાપિત થવાના છે. જે સરકાર દ્વારા GMDC પ્રોજેક્ટ એ વિસ્તારમાં લાવવામાં આવ્યો છે, એના લીધે ઘણા ગામો ત્યાં વિસ્થાપિત થવાના છે. જે ટેન્ડર બહાર પાડવામાં એમાં 28 ગામડાઓનું જે લિસ્ટ નામ બહાર પાડ્યું છે. તો મિત્રો, એ ગામના લોકો એ હેરાન થઈ રહ્યા છે, કારણ કે અમે બાપ દાદાની પેઢી અમારી આ વિસ્તારમાં વસવાટ કરીને જંગલ વિસ્તારમાં જીવી રહી હતી. તો સરકાર દ્વારા આ પ્રોજેક્ટો લાવીને અમારી જિંદગી તમે હરામ ના કરશો, અમને શાંતિથી જીવા દો, એ પ્રકારનું લોકોનું કહેવું છે. તો મિત્રો, એ વિસ્તારમાં લોકોનો ફૂલ વિરોધ છે સરકાર સામે, કારણ કે આવા પ્રોજેક્ટ લઈ અમને કોઈ પ્રકારનો ફાયદો તો છે નહીં, અમને શાંતિથી અમારા વિસ્તારમાં જીવા દો. તો સરકારને અલગ અલગ રીતે ગામડાના લોકો ત્યાં ખૂબ વિરોધ કર્યા છે અને કેટલીક વાર આવેદનપત્ર આપવા ગયા અને ફરી એકવાર જે 28 જેટલા ગામડાના લોકો ફરી ટોળે ભેગા થઈને ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા અને જે કલેક્ટરશ્રીને જે છોટાઉદેપુર જિલ્લામાં જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને ફરી આ GMDC પ્રોજેક્ટ રદ કરો એના માટે આ લોકો ચીમકી પણ આપી અને ત્યાંના સ્થાનિક જે લોકો છે એમનું નિવેદન પણ આપણે સાંભળી લઈએ.
ચોર લોકો આવતા એ બંધ થઈ જાય અમારા ગામડામાં અને અમારા આદિવાસીને ડફોડ સમજવાનું બંધ કરે. અમે આ પ્રકૃતિ હતી જીવનારા લોકો છે અને કોઈ એવું માનતા હોય અમારી બુદ્ધિ વધારે છે એમ તો ભૂલી જાય. અમારા માણસો આદિ અનાદિકાળથી આ ધરતીમાંથી કેવી રીતે આ ધરતી પર જીવન જીવાય એ બધી જ અમારા માણસોને ખબર છે. અમારા માણસને ભણવા નથી દીધા અને ભણવાનો અવસર આવેલો ને વર્ષોથી, એટલે અમારા લોકો થોડા ભણવામાં થોડા કાચા છે. એટલે એનો મતલબ એવો નથી કે અમારા માણસો ડફોડ છે. અમારા માણસો મહેનત કરીને ખાય છે, પરસેવો પાડીને ખાય છે.
તો હા મિત્રો, આ નિવેદન પરથી આપણે સમજી શકાય કે ભાઈ ત્યાંના લોકો કેટલા હેરાન પરેશાન થઈ રહ્યા છે.
એ લોકોને
તો એના માટે એ લોકો સરકાર સામે ફરી લડી લેવાના મૂડમાં દેખાઈ આવ્યા છે અને ત્યાં લોકો ટોળે ટોળા ભેગા થઈને આવેદનપત્ર આપવા માટે ગયા હતા. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.